છે મારા એક નવા વિડીયોમાં. કેમ છો? તો મિત્રો, આપણે કામેથી આવ્યા છીએ ઘેરે અને મસ્ત મજાનું કડવા કારેલાનું શાક ખાઈને ફ્રેશ થઈ ગયા ને હવે આપણે હું તમને મિત્રો નૈન પછી મળું. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. મિત્રો, અને ભાવના જો કામે લાગી છે એના સમજો રિએક્શન જો. ગામમાં જઈને આવી ગઈ મિત્રો. એ બેસવા ગઈ હતી, બેસવા ગઈ હતી ને ભાઈ, તો ખાવા જઈ હતી, જમવા ગઈ હતી, જમવા. તો હાલો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. હાલો હું નહીં લઉં. જો ભાવના હે ને, હવે આ કામ એને ઘણું બધું પડ્યું છે. હજી આ કપડાં ધોવાના છે અને આ કપડાં ધોવેલા હી નાખે છે. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં મિત્રો, હું મળું તમને. એટલે આપણે મસ્ત મજાના નાઈન ફ્રેશ થઈ ગયા છે મિત્રો. તો હવે આપણે આગળ ક્યાં જવાનું, હાલો મળીએ આગળ તમને. ચાલો આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા ને ધાબે કાંટો મારવા આવ્યા હતા મોટા ભાઈના ઘરે. જો મિત્રો, અને આ પડખે કાકાનું ધાબુ છે અને અમારા જો કંઈક આવો નજારો છે. આ આપણું ઘર. ક્યાં જવાનું ને ગામમાં? કતરા હો બાકી. મિત્રો ધાબે આવી ગયા છે, આંટો મારી. જો મિત્રો, આપણી સોસાયટીમાં કંઈક આવા મકાનો છે બધા. જો હિરેનભાઈ બેઠા છે. મજામાં? તો હાલો મિત્રો, મળું આગળ પછી તમને.
હા, હવારે ટ્રેનમાં મળી જાય.
અહીંયા વેચવા આવો છો તમે?
અહીંયા આવું છું ભાઈ, આવું. ઘણા તમારા ઘર પર આવતો હતો પણ ભોગાતું.
હવે
અશોકભાઈ આવે છે ઓલા ધામેચા.
હા, ટ્રેન મારા ઘણા બાંધેલા અહીંયા ભોગાતું.
ઉતારવા જઈ કપાવા નહોતી જઈ, કપાવા નહોતી જઈ.
ફાઇનલી ઘરે આવી ગયા હવે ગામમાંથી. શું જો મિત્રો, શાકભાજી ખાલી લેવા ગયા હતા, લઈને આવતા રહ્યા ઘરે.
ચોટલી ઘણા દી કપાવા
આમાં બોલ, આમ જોઈને બોલ.
જોઈ નહોતી ને જોવા જઈ.
હાલો મિત્રો, તો મળું આગળ.
A few moments later.
રહ્યા છે 1:45 અને જમવા આવ્યા હતા, જમી લીધું અને હવે અમે જઈએ કામ ઉપર. ચાલો હું મળું તમને કામ ઉપર જઈ. બાઈક પડ્યું હા, તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં.
અમારું ત્યાં હું પોતાની આવતા હતા ને વાડીએ ગોદામમાં.
હા,
તો ભાઈને મજા આવી ગઈ. કેમ ખબર હે? તો કારીગર એમ કહે કે મારે રજા રાખવી છે, ખરા કરવું એટલે તરત તો રજા રાખી, ઓલા પોતાની બિહાર દો.
હા હા.
આદિવાસી હોય ને એ બધાના ચણતર કરવા બેસી જાય. એટલે દોરી બાંધો ને એટલે દોરા મૂકવા માંડે.
હા હાલો.
એટલે લપ જ નહીં. અમે એક ગોદામ રાખ્યું હતું, ખાલી પાયા પૂરા નોંધ મારી ત્યાં લગી અત્યારે હરિયો આવ્યો, પછી હરિયો કે માથે મારે કામ હોય છે.
હા હા.
આ આદિવાસી થી પૂરી થઈ માલે ઈ બનાવી નાખે, પાલા ઈ ભાગે નાખજો, ચણતરમાં ઈ બધું.
હા હા
તો આ કામ એ મિલી કરણને મારે ઘરે થોડું સંડાસનું કામ એમ નકર ક્યાં હવે કઈ કરણને કીધું તો કામ હોય તો અલગ વાત, કામ હોય તો બસ છોડે દે.
હા. એ કામ હોય તો જવું પડે.
હા, અમારે ઓલો મિસ્ત્રી ટાઇલ્સનું કામ કરે છે, ભાઈબંધ જ છે નીતિન.
શું નામ?
મિસ્ત્રી કાયમ ટાઇલ્સ જ કરે, એ ચણતર પ્લાસ્ટર ઓછું કરે.
ઠીક. હા.
ઈ એના 20 રૂપિયા ભાવ તો એને નથી.
કામ ઉપર પહોંચી ગયા છીએ આપણે અને જો આ ટાઇલ્સ મારી બાકી હતી એ અને આ રહી પ્લેટફોર્મ ઉપર, અને અહીંયા થોડીક બાકી હતી, બધી મારી દીધી મિત્રો, પટ્ટો ને બધી. હજી આમાં મારવાની બાકી તરીએ મિત્રો. હે તો ચાલો મિત્રો, હું મળું આગળ પછી તમને. આપણે ઘરે આવી ગયા છીએ અને નાહી ધોઈને મસ્ત મજાના હાઈ ક્લાસ ફ્રેશ થઈ ગયા છીએ. તો ચાલો કન્ટિન્યુ, હું મળું આગળ તમને. હિરણભાઈને લેવા તો લઈ આવી ટ્યુશનમાંથી. ઘરમાં આવો મિત્રો, ઝાડ બાઈક પડ્યું.
તો ચાલો મિત્રો, બન્યા રહેજો, જવું બજારમાં, મળીએ આગળ. તારું નામ શું? આ બસ જ નહીં જો કજો. નામ આવે છે તો વહી જાય. તાર બાપા નામ શું હોય? હે મિત્રો, જો અહીંયા સામે મેળો ભરાય આપણો. મિત્રો, આ પુલ ઉપર ઊભા હતા આપણે. તો હાલો, હું મળું આગળ તમને. ઘોડીવાળા ભાઈ ઘોડી ઠેકાડે. હા, એને લેવા આવ્યા હતા ટ્યુશનમાં અને લઈને નીકળી ગયા છે મિત્રો. તો ચાલો, હું મળું આગળ. આમ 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 આપણે ટ્યુશનેથી હિરેનને લઈને ઘરે આવી ગયા છીએ. જો આ હિરેનભાઈ અને ભાવના શું કરે અહીંયા?
ખાલી ટી શર્ટ બદલાવ્યા.
કા શું કરે છે?
શાક રોટલી.
શાક રોટલી. મિત્રો, શાક બને છે ભીંડીનું, ભીંડાનું રોટલી. તો ચાલો મિત્રો, હું મળું.
આપણે ઢાબે બેહવા આવી ગયા હતા. હવે હિરેનભાઈને ટ્યુશનેથી લઈને આવ્યા અને હવે અહીંયા બેઠા. અંધારો થઈ ગયો હે મિત્રો. આપણે જમી લઈ. જમવામાં હે ભીંડાનું શાક, ગવારનું શાક, આમાં હું હામો અને ભૂંગરા. અને આ ખાઈ ગયો બેઠ બેઠ. ફરાર કરવાનું તારે? ચાલો મિત્રો, જમી લઉં. જમી લીધું હે તો ચાલો મિત્રો, આજ તમારા માટે આટલું જ. તો હવે મળીશું એક નવા વિડીયોમાં. બાય, જય માતાજી.